નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપર દરિયાસ્થાન મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી માટે ભાવિકો ઉમટ્યા. પૌરાણિક મહત્વ ધરાવતા સંત શ્રી ત્રિકમ સાહેબના સમાધિ સ્થળ તથા રવિભાણ સંપ્રદાયનું પવિત્ર ધાર્મિક સ્થળ ધરાવતા દરિયાસ્થાન મંદિર ખાતે નવધા રામાયણ તથા ગુરુપૂર્ણિમા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવધા રામાયણ કથા વક્તા શાસ્ત્રી ચંદ્રકાંત શુક્લ દ્વારા કથા દરમિયાન રામ ભરત મિલાપનું ખૂબ જ ભક્તિભાવ શૈલીમાં વર્ણન કરવામાં આવ્યું હતું. દરિયાસ્થાન મંદિરે મધ્યે બ્રહ્મલીન મહંત પૂજ્ય વૃંદાવનદાસજી મહારાજ દ્વારા સાઠ વર્ષ પહેલા ચાલુ કરાયેલ પરંપરા મુજબ દર વર્ષે અષાઢ સુદ છઠથી ચૌદસ સુધી રામકથા તેમજ ગુરુપૂર્ણિમા મહોત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે. કથા દરમિયાન મહામંડલેશ્વર જાનકીદાસજી કમીજડા, સંત જગજીવન દાદા બીબર, કલ્યાણદાસ હિંગરિયા, કિશોરદાસજી વરલી, ભરતદાસ વાંઢાય, કિશોરદાસ કબીર મંદિર સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. આ દરિયાસ્થાન મંદિરના ટ્રસ્ટી રસિકલાલ આદુવાણી, નિલેશભાઈ કારિયા, મુરજીભાઈ સચદે, દિલીપભાઈ મીરાણી, સરસ્વતીબેન ચંદે વગેરે મોટી સંખ્યામાં bhuj, Rapar, Radhanpur, gandhidham, Bhachau, anjar, Mumbai વગેરે સ્થળેથી સેવકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ દિનેશ ચંદેએ કરી હતી.
રવિભાણ સંપ્રદાય દરિયાસ્થાન મંદિર દ્વારા અહીંના બ્રહ્મલીન મહંત પૂજ્ય વૃંદાવનદાસજી મહારાજે લગભગ સાઠ વર્ષ પહેલાં આ પરંપરા ચાલુ કરાવી અને અષાઢ સુદ છઠથી અષાઢ સુદ ચૌદસ સુધી અહીં દર વર્ષે રામકથાનું આયોજન થાય છે. તેમજ ગુરુપૂર્ણિમા મહોત્સવ અહીં આજે ધામધૂમથી ઉજવાઈ રહ્યો છે.
ને ગુરુ પૂર્ણિમાના દિવસે કયા કયા ગામોએથી યાત્રાળુઓ આવે છે અને કયા કયા જાત પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે?
અહીં ગુરુપૂર્ણિમાના દિવસે મુંબઈ તેમજ kutch, gandhidham, Bhachau, anjar તેમજ બનાસકાંઠામાંથી અહીંના સંત અહીંયાના સેવકો દરેક અહીંયા પધારે છે અને સવારથી જ અહીંયા ગુરુપૂજન શરૂ થઈ ગયું છે અને થોડી જ વારમાં હમણાં અહીંયા સમાધિ સ્થાને પણ ગુરુપૂજન કરવાનું છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ દસ જુલાઈ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.